કે દર્શક મિત્રો, દ્વારકા ટુડેમાં હું રવિ બારાઈ આપનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શકો, હંમેશા આપણે કહેતા હોતા હોઈએ છીએ કે સત્કાર્ય કરવાની પ્રેરણા આપણે સમાજમાંથી જ મળતી હોય છે. એવું જ એક સત્કાર્ય દ્વારકાની અને ખાસ કરીને દ્વારકાની પવિત્ર ગૌશાળાના પવિત્ર ભૂમિ ઉપર થવા જઈ રહ્યું છે. આપણી સાથે ખાસ દ્વારકાના વેપારી અગ્રણી હિરેનભાઈ રાયઠઠા આપણી સાથે છે, જે એમના માતા પિતાની જે 50મી વર્ષગાંઠ છે તેના ઉજવણી ના ભાગરૂપે એક ખૂબ જ સરસ કાર્ય કરવા જઈ રહ્યા છે. હિરેનભાઈ, તમારા માતા પિતાની પ્રેરણાથી જ્યારે તમારા માતા પિતાની 50મી લગ્નની વર્ષગાંઠ આવી રહી છે ત્યારે એ દિવસે તમે પ્રેરણાને સમાજને એક પ્રેરણા મળે તેવું ઉમદા કાર્ય કરવા જઈ રહ્યા છો, શું છે?
જય જલારામ, જય દ્વારકાધીશ. અમે અમારા મમ્મી પપ્પાના 50 વર્ષના લગ્ન પૂર્ણ થતા બાદ એમના આશીર્વાદ રૂપે તથા 136 વર્ષ જૂની ગૌશાળા રૂપે અમે આ મસ્ત મજાનું આયોજન રાખેલું છે, જેમાં ઓખા મંડળ બારાડી વિસ્તાર ઊભી ધામ રાખેલી છે. 7/3/2025ના સાંજના 6:30 વાગે જૂની ગૌશાળા એમાં પ્રસાદીનું આયોજન રાખેલું છે. એ ઉપરાંત શ્રીનાથજીની ઝાંખી રાખેલી છે. તો તમામ લોહાણા ભાઈ બહેનો, રઘુવંશી સમાજોને તથા ઓખા મંડળ તથા બારાડી વિસ્તારને ભાવભર્યું આમંત્રણ છે કે તેઓએ સદભાવ રૂપે સબ બધાએ પ્રસાદી લેવા ભાવભર્યું આમંત્રણ છે. આ અમારા માતા પિતાના 50 વર્ષ લગ્નગાંઠ પૂર્ણ થયા બાદમાં આવી અમને પ્રેરણા મળી છે કે એક ગૌસેવાના રૂપનું કાર્ય થાય, તેમાં તમામ જે ફાળો કે આવે એ તમામ જૂની ગૌશાળા માટે, ગાયો માટે કામમાં આવે. એ પ્રેરણાના રૂપે અમે આ કાર્ય કરી રહ્યા છીએ.
તો દર્શકો, હિરેનભાઈના માતા પિતા જેઠાલાલભાઈ રાયઠઠાની 50મી જ્યારે લગ્નની વર્ષગાંઠ છે ત્યારે ખૂબ જ એક સરસ કાર્ય ખંભાળિયાની પ્રખ્યાત શ્રીનાથજીની ઝાંખીની જે ટીમ છે તે દ્વારકાના 135 વર્ષ જૂની ગૌશાળાના ગ્રાઉન્ડ ખાતે આયોજન છે, જેના સમગ્ર ઝાંખીની જે ખોર થશે, જે પણ ફાળો થશે એ ગૌ માતાના સેવામાં ભાગરૂપે વપરાશે તથા દ્વારકા ઓખા મંડળ અને બારાડી વિસ્તારના સમગ્ર રઘુવંશી ભાઈઓ બહેનો માટે સમૂહ પ્રસાદનું એક મોટું ભવ્ય આયોજન કરેલું છે. તો ખાસ રાયઠઠા પરિવાર તરફથી આપ સૌ રઘુવંશી ભાઈઓ બહેનોને ખાસ નિમંત્રણ છે કે તારીખ 7/3/2025ના રોજ દ્વારકા જૂની 135 વર્ષ જૂની ગૌશાળા ગ્રાઉન્ડ ખાતે અવશ્ય પધારો અને આ ભવ્ય સત્કાર્યના કાર્યક્રમમાં તમે હાજરી આપો અને સહભાગી બનો. Thank you. જય દ્વારકાધીશ.